વાત કરીએ અમરેલીની, તો Amreli ના લાઠી રોડ ઉપર આવેલા વિદ્યાનગર સોસાયટીમાં પણ ભારે વરસાદના કારણે ઘરોમાં પાણી ભર્યા હોવાની વાત સામે આવી હતી, જેના લીધે સ્થાનિક રહીશો હતા તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. વરસાદ તૂટી પડ્યો. અમરેલીના લાઠીની વાત કરી રહ્યા છે અને લાઠી રોડ ઉપર આવેલા વિદ્યાનગર સોસાયટીમાં ભારે વરસાદને કારણે લોકોના ઘરોમાં પાણી ભરી ગયા હતા, જેને લીધે સ્થાનિક રહીશોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. લોકોની ઘરવખરીની સાથે જ તેમના અનાજ અને મસાલા પણ પાણીમાં વહેતા થયા હતા અને લોકોને નુકસાન થતા તેમને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
પાણી નિકાલ માટે કે કોઈ પણ વ્યવસ્થા કરી આપે, પણ કોઈ જાતની વ્યવસ્થા કરવામાં નથી આવી. આજે એક વર્ષ થયું છે, મને એટેક આવી ગયો છે. પાણી કાઢવા માટે મારે પણ પ્રેશરની કરવાની નથી, મને વજન ઉપાડવા ના પડી, તો અત્યારે હું આ પરિસ્થિતિમાં ખાધા પીધા વગરની મારી બધી દવાઓ પણ વહી ગઈ છે. હવે મારે અત્યારે કાલ સવાર ઉઠીને પેલા દવાઓ લેવા જવાની, અમારે આ બધી વ્યવસ્થાઓ કરવાની, ખાવા પીવાનું કરવાનું. હવે અમારે શું કરવાનું? હવે હવે તો અમે ટેક્સ ભરીએ, વેરો ભરીએ, છતાં અમે નગરપાલિકાના આશરે છીએ.
અચાનક પાણી આવી ગયું અને આ પાણી આવવાના કારણે અમારી ઘઉં, મસાલા, આ પાણી, શેટી, ગાડલા બધું જ પલળી ગયું છે, ગોદડા, ગાડલા, કાંઈ નિકાલ નથી પાણીનો. અને અમે નગરપાલિકાવાળાને ઘણી અરજી કરી છે પણ કોઈએ ધ્યાન દીધું નથી.